Praise the Lord. આજે આપણે બીજો કોરિંથી તેનો પાંચમો અધ્યાય અને તેની નવમી કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. વચન આ પ્રમાણે છે: એ માટે શરીરરૂપી ઘરમાં હોઈએ કે બહાર હોઈએ, પણ તેમને પસંદ પડીએ એવી ઉમેદ અમે રાખીએ છીએ. આમીન. આ પ્રભુનું વચન છે, બીજો કોરિંથી તેનો પાંચમો અધ્યાય, નવમી કલમ. આજનો આપણો જે વિષય છે એ વિષય છે, શું આપણે પોતાને માટે મહત્તા શોધીએ છે? શું તમે પોતાને માટે મહત્તા શોધો છો? એના વિશે જ આપણે પ્રભુના વચનોમાંથી જોવા માંગીએ છીએ. મહત્વકાંક્ષા, ઇંગ્લિશમાં એના માટે શબ્દ છે એમ્બિશન. દરેક વ્યક્તિની ચોક્કસ કોઈને કોઈ મહત્વકાંક્ષા એ હોય છે અને દરેક વ્યક્તિ કોઈને કોઈ સમયે એ મહત્તા એ શોધતો જ હોય છે. અને જ્યારે આપણે આ શબ્દ જોઈએ છે મહત્વકાંક્ષા, એમ્બિશન, ઇંગ્લિશમાં જે એમ્બિશન શબ્દ છે એ લેટિન શબ્દ, એનો જે મૂળ શબ્દ લેટિન શબ્દ એ એમ્બાયર, અને એને એમ્બાયર શબ્દનો જે અર્થ થાય છે એ છે બે, ટુ, ડબલ. કોઈ એક જ સમયે બે દિશામાં જવું, કોઈ એક જ સમયે બે દિશામાં વિચારવું, બે મન રાખવું, એનો એ સામાન્ય અર્થ થાય છે. અને આ શબ્દ એવી વ્યક્તિઓને માટે વાપરવામાં આવે છે કે જે બે મનવાળી હોય અને સાથે જેની કોઈ માન્યતા ના હોય, જેની કોઈ પ્રમાણિકતા, નૈતિકતા ના હોય, એવી વ્યક્તિઓને માટે આ શબ્દ વાપરવામાં આવતો હતો. અને આ લેટિન શબ્દનો ઉપયોગ રોમન રાજકારણીઓનું વર્ણન કરવાને માટે એ થતો હતો કે જેઓ મત લેવાને માટે એ કોઈ પણ પક્ષમાં બેસી જતા, કોઈનો પણ પક્ષ એ લેતા, એવા રોમન રાજકારણીઓ માટે આ શબ્દોનો ઉપયોગ થતો હતો. મહત્વકાંક્ષા, મહત્વકાંક્ષી લોકો એ સત્તા, પદ, હોદ્દો, લોકપ્રિયતા, નામના, વાહવાહી અને આર્થિક લાભ એ હંમેશા એ ઈચ્છે છે અને તે બધી બાબતો મેળવવાને માટે એ લોકો એ ગમે તે કરી શકે છે, એ ગમે તે હદે એ જઈ શકે છે. મહત્વકાંક્ષા એ સારી કે ખોટી, આ પ્રશ્ન આપણને થાય. મહત્વકાંક્ષા એ પાપી છે અને આ બાબત વિચારવી, સાંભળવી થોડી અઘરી લાગે. મહત્વકાંક્ષા એ પાપી છે અને આ પ્રકારની પાપી મહત્વકાંક્ષાઓને કારણે જ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં આવ્યા. એનું કારણ કારણ કે પાપી મનુષ્યો એ ઈશ્વર સમકક્ષ બનવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. પાપી મનુષ્યો એ મહાન બનવાનો એ પ્રયત્ન કરતા હતા. અને આપણે જોઈએ છે શૈતાન, એની પણ આ જ હાલત છે અને એ પણ આવું જ ઈચ્છતો હતો. અને એ બાબત આપણે યશાયા ચૌદ અને તેની તેર અને ચૌદ કલમમાં જોઈએ છે કે એ શૈતાન એ ઈશ્વર સમકક્ષ ઈશ્વર સમાન બનવાનું એ પોતાના હૃદયમાં એ ઈચ્છતો હતો. અને આપણને પ્રશ્ન થાય કે મહત્વાકાંક્ષા, એમ્બિશન, મહત્તા એ મારા જીવનને માટે, આપણા જીવનને માટે સારી કે ખોટી? આ પ્રશ્ન આપણને થાય અને એનો જવાબ આપણને મળે છે યર્મિયાનું પુસ્તક, તેનો પિસ્તાલીસમો અધ્યાય, પાંચમી કલમ. યર્મિયા પિસ્તાલીસ અને પાંચ એ કહે છે, શું તું પોતાને માટે મહત્તા શોધે છે? અને પ્રશ્ન ચિહ્ન પછી ત્યાં જવાબ મળે છે, શોધીશ નહીં. શું તું પોતાને માટે મહત્તા શોધે છે? બાઇબલ કહે છે, શોધીશ નહીં. સ્વાર્થ એ હંમેશા એ પાપી અને ભ્રષ્ટ હોય છે અને મહત્વાકાંક્ષા ધરાવતી વ્યક્તિ, મહત્તા ધરાવતી વ્યક્તિમાં એ સ્વાર્થ એ હંમેશા સામેલ હોય છે અને જે એ પાપ પાપ તરફ એ આપણને લઈ જાય છે. સ્વાર્થ, મહત્વાકાંક્ષા એ બંને બાબતો એ છેલ્લે એ પાપમાં પરિણમે છે. પ્રેરિત પાઉલ આપણને બહુ જબરજસ્ત ઉત્તેજન આપે છે અને આ અધ્યાયમાં બીજો કોરંથી ચોથો બીજો કોરંથી અને તેનો પાંચમો અધ્યાય અને તેની નવમી કલમમાં પ્રેરિત પાઉલ કહે છે, પણ તેમને પસંદ પડીએ એવી ઉમ્મીદ અમે રાખીએ છીએ. પ્રેરિત પાઉલની મહત્વાકાંક્ષા એક જ છે કે એની સેવા, એનું જીવન એ જે કંઈ પણ કરે છે એ ઈશ્વરને પસંદ પડે. બાઇબલ નોંધે છે, એ માટે શરીરરૂપી ઘરમાં હોઈએ કે બહાર હોઈએ પણ તેમને પસંદ પડીએ એવી ઉમ્મીદ અમે રાખીએ છીએ. પ્રેરિત પાઉલ એ જે કોઈ પણ કાર્ય કરે છે એની એક જ ઈચ્છા, એક જ આશા, એક જ મહત્વાકાંક્ષા છે કે બધી બાબતો એ ઈશ્વરને પસંદ પડે, ઈશ્વરને યોગ્ય જણાય. અને આપણી મહત્વાકાંક્ષા આ દિવસોમાં અથવા આપણા જીવનમાં આપણી મહત્વાકાંક્ષા કેવી હોવી જોઈએ? સૌથી પહેલાં આપણે તપાસવું જોઈએ કે શું એ ઈશ્વરની ઈચ્છા, આયોજનો ઈશ્વરની યોજના મુજબ છે કે નહીં, અને આપણી મહત્વાકાંક્ષા એ કેવી હોવી જોઈએ. રોમનોનો પત્ર બારમો અધ્યાય પહેલી કલમ એ આપણને સ્પષ્ટ સમજ અને શિક્ષણ આપે છે. રોમન બાર અને એક જણાવે છે, ઈશ્વરની દયાની ખાતર તમે તમારા શરીરોનું જીવતું, પવિત્ર અને ઈશ્વરને પસંદ પડે એવું અર્પણ કરો. આપણી મહત્વાકાંક્ષા એ એક જ હોવી જોઈએ કે આપણા શરીરોનું જીવતું, પવિત્ર અને ઈશ્વરને પસંદ પડે એવું અર્પણ આપણે બનીએ, એવું અર્પણ આપણે કરીએ. એ આપણા દરેકની એ મહત્વાકાંક્ષા, એમ્બિશન એ આપણા જીવનમાં હોવી જોઈએ કે આપણા જીવન દ્વારા ઈશ્વરનો મહિમા થાય, આપણા જીવનમાં ઈશ્વરની ઈચ્છા, ઈશ્વરના આયોજનો એ પૂરા સંપૂર્ણ થાય. એ આપણી મહત્વાકાંક્ષા, આપણું એમ્બિશન એ હોવું જોઈએ કે આપણા જીવન દ્વારા ઈશ્વરને મહિમા મળે.
આપણા જીવન અને આપણા જીવનના કાર્યો, આપણા જીવનની જે કે જે કોઈ પણ સેવા છે એ ઈશ્વરને પસંદ પડે એ આપણી મહત્વકાંક્ષા હોવી જોઈએ. પ્રભુ આ વચનો શીખવા સમજવા આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.